બિલકુલ, અને ફરી એકવાર બઝર વાગી ગયું છે. મહત્વના સમાચાર અને જે લોકો રાહ જોઈને બેઠા હતા એ 7 તબક્કામાં મતદાન થવા જઈ રહ્યું છે. મતદાનને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તમામ પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ તો કરી દેવામાં આવી છે, પરંતુ હવે તારીખો પણ સામે આવી ગઈ છે. 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થશે. તો ગુજરાતમાં મતદાનની સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ગુજરાતની તમામે તમામ 26 બેઠકો પર 7મી મેના રોજ જાગૃતિ મતદાન થવા જઈ રહ્યું છે. તારીખ આવી ગઈ.
સાચી વાત છે, કારણ કે ગુજરાતમાં અને રાજસ્થાનમાં સાથે થવાનું હતું, પરંતુ રાજસ્થાન અને ગુજરાતની તારીખ અલગ અલગ છે. 7 મેના રોજ ગુજરાતમાં જ્યારે ઇલેક્શન થવાનું છે, તમામે તમામ 26 લોકસભા બેઠકો પર જ્યારે ચૂંટણી લડાવવાની છે, તેવા સંજોગોમાં ખૂબ જ રસપ્રદ બની જશે, કારણ કે આ વખતે સત્તા પક્ષ દ્વારા વિચારી સમજીને ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. ઇલેક્શન વોર રૂમમાંથી દીક્ષિત પણ સતત આપણી સાથે છે. દીક્ષિત, તારીખની જાહેરાત થઈ ચૂકી છે, 7 મેનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે ગુજરાત માટે.
ગુજરાતમાં પેટા ચૂંટણી અને લોકસભાની ચૂંટણી બંને એક સાથે એક દિવસે ત્રણ જે ત્રીજો તબક્કાનું મતદાન છે તેમાં યોજાશે. સર, ચૂંટણીની તારીખોની જાહેર થઈ ચૂકી છે. બે તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાશે. એક બે પહેલા એક જ તબક્કામાં, ટોટલ 7 તબક્કામાં મતદાન યોજાવાનું છે.
બિલકુલ, 7 તબક્કામાં મતદાન યોજાવાનું છે અને પ્રથમ તબક્કાની જો આપણે વાત કરીએ તો પ્રથમ તબક્કાને અહીંયા આ ગ્રાફિક્સના માધ્યમથી અમે ઇલેક્શન કમિશનના ગ્રાફિક્સના માધ્યમથી અમને બતાવી શકીએ છીએ. Announcement and issue of press note જે આજે ઇસ્યુ થઈ ગઈ છે 16 માર્ચે. જે બિહાર છે એમાં એક તહેવાર આવે છે જેના કારણે 2 દિવસ મોડું થશે. Date of issue of gazette notification 20 March, એટલે 5 દિવસ બાદ 20 માર્ચે ગેઝેટ નોટિફિકેશન છે. ડેટ ઓફ મેકિંગ નોમિનેશન, જે નોમિનેશન કરવાની તારીખ છે એ 27 માર્ચની છે અને date of scrutiny of nomination જે છે સ્ક્રુટની કરવાની નોમિનેશનની તારીખ 28 માર્ચ છે અને date of withdrawal of candidature જે છે નોટિફિકેશન જેને આપ્યું હોય કેન્ડિડેટને પાછું ખેંચવાની જે તારીખ છે, વિડ્રો કરવાની જે તારીખ છે એ 30 માર્ચની છે અને પહેલા તબક્કાની પ્રથમ ચૂંટણી જે છે 19 એપ્રિલે થશે અને ચૂંટણીની જે કાઉન્ટિંગ છે એ 4 જૂને આવશે. આ એક સ્કેડ્યુલ જે છે ફેઝ 1નો આવ્યો છે. જી જાગૃતિ.
જી, પડે પડના અપડેટ તો લેતા રહીશું, કારણ કે Gujarat First નો સ્ટુડિયો હોય, ઇલેક્શન વોર રૂમ હોય કે જે સતત સતર્ક છે અને ઇલેક્શનની પડે પડની અપડેટ સૌથી પહેલા, સૌથી સચોટ, સૌથી ઝડપી આપના સુધી પહોંચાડવામાં આવી રહી છે. 7 મેનો એ દિવસ નક્કી કરવામાં આવ્યો છે. રાધા, આ લગ્નનો સમયગાળો હોય છે, કંકોત્રી લખાઈ ગઈ છે, બસ ખાલી આપણે તારીખ લખવાની વાર હતી અને આજે કંકોત્રી ઉપર તારીખ પણ લગાઈ ગઈ છે.
બિલકુલ, એટલે કહી શકાય ઢોલ ઢબુકી ચૂક્યા છે અને તારીખ પણ સામે આવી ગઈ છે. આ ત્રીજો તબક્કો, ગુજરાતની 26એ 26 બેઠકો અને તારીખ 7 મે 2024. સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા એ તારીખ આવી ગઈ છે સામે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પણ થઈ ગઈ છે અને ગુજરાતમાં જે તારીખની રાહ જોવાઈ રહી હતી એ તારીખ પણ સામે આવી ગઈ, ત્યારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં 4 જૂનના રોજ મતગણતરી પણ થવા જઈ રહી છે. જાગૃતિ.
કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની 2024ની ચૂંટણીનું આખું શિડ્યુલ આજે જાહેર કર્યું છે અને ગુજરાતમાં એમાં ત્રીજા તબક્કામાં જે 7મી મે ચૂંટણી થવાની છે તેના માટે ભારતીય જનતા પાર્ટી એના તમામ કાર્યકર્તાઓ સંપૂર્ણપણે સજ્જ છે. આજથી 51 દિવસ સુધી જે અમારો છેલ્લા 5 વર્ષમાં લોકસંપર્ક ચાલુ હતો તેને હવે વધુ સઘન બનાવી અને મતદાતાઓને અમે જણાવવાનો પ્રયત્ન કરીશું કે જે આગામી પ્રધાનમંત્રીનો જે વિકસિત ભારતનો જે કોલ છે અને જે 2047 સુધીમાં વિશ્વનું પ્રથમ નંબરનો દેશ જે આપણે બનાવવાનો છે એના માટેની આ ચૂંટણીમાં કેવી રીતે ભારતીય જનતા પાર્ટી 26એ 26 બેઠકો 5 લાખથી વધુ માર્જિનથી જીતી અને એમના નરેન્દ્રભાઈ મોદીના હાથ સુદૃઢ કરશે અને ગુજરાતના વિકાસને વધુ વેગ મળે તે માટે ડબલ એન્જિન સરકારને વધુ સક્ષમ બનાવશે.
હેમંતભાઈ, લોકસભા સાથે 5 જેટલી વિધાનસભાની ખાલી જે બેઠકો છે તેમાં પણ પેટા ચૂંટણી રહેશે કે યોજાશે?
વિધાનસભાની જે બેઠકો ખાલી પડી છે એની પેટા ચૂંટણીને પણ એ જ દિવસે જાહેરાત કરવામાં આવી છે. 7મી મે એનું પણ મતદાન થશે. ભારતીય જનતા પાર્ટી મેં કહ્યું તેમ તમામ ચૂંટણીઓ માટે હંમેશા સજ્જ હોય છે અને આ વખતે પણ આ તમામ બેઠકો આગળ કરતાં વધારે માર્જિનથી જીતી અને અમે આ ભારતીય જનતા પાર્ટીનું સંખ્યાબળ વિધાનસભામાં પણ વધારીશું.
લોકસભાના જે કેટલીક બેઠકોના નામ જાહેર થવાના હજુ બાકી છે, વિધાનસભાના પણ સાથે થશે? ક્યારે થશે એવું કંઈ આયોજન?
બસ હવે કેન્દ્રીય નેતૃત્વ આ વિષયની જે પણ સીટો બાકી છે, બે લિસ્ટ તૈયાર થયા છે જાહેર, બીજા હજુ આગળ આખા દેશની ઘણી બધી સીટો જાહેર થવાની બાકી છે. આ બધું જ પ્રક્રિયામાં ગુજરાતની પણ બાકીની સીટો જાહેર થઈ જશે, વિધાનસભાની સીટોની પણ જાહેરાત થશે યોગ્ય સમયે. હજુ સમય છે એટલે કેન્દ્રીય નેતૃત્વ તે એને યોગ્ય સમયે જાહેર કરશે.
તો વિશાળ પક્ષ છે ભારતીય જનતા પાર્ટી અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તૈયાર હોય છે આ પક્ષ, એવું નથી હોતું. શિસ્તબદ્ધ આ પાર્ટી ડે વનથી પ્રતીક્ષામાં હોય છે કે ખાલી તારીખોની જાહેરાત થવાની જે ફોર્માલિટી હોય છે એ પૂરી કરવામાં આવે, બાકી અમે તો સજ્જ જ છીએ, કારણ કે પક્ષ અહીં સેવા કરવા માટે, જનતાના વિકાસ માટે આવ્યો છે રાધા, અને વિકાસને આ વખતે સૌથી સફળ પ્રતિસાદ મળી રહ્યો છે. એક બાજુનો આખો ઢોળાવ આપણને લાગી રહ્યો છે.
બિલકુલ, અને આ તરફ ભારતીય જનતા પાર્ટી કે નાનામાં નાના કાર્યકર્તાઓને જો પણ પૂછવામાં આવે તો તેમના દ્વારા થોડા સમય પહેલા એ જ વાત કરવામાં આવતી હતી કે આજે જો ચૂંટણી જાહેરાત કરી દેવામાં આવે તો અમે આજે પણ તૈયાર છીએ.
જી
એટલે કે એ લેવલની તૈયારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ સામેની પાર્ટી પણ એટલી જ તડામાર તૈયારીઓ કરી રહી છે. ત્યારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં જે મતદાનની તારીખો સામે આવી ગઈ છે અને ત્યારબાદ મતગણતરીની પણ તારીખો સામે આવી ગઈ છે. અલગ અલગ 7 તબક્કામાં જે લોકસભા ચૂંટણીનું મતદાન છે એ યોજાશે અને 19 એપ્રિલે પ્રથમ ચરણમાં 102 બેઠકો પર મતદાન થશે. ગુજરાતની 26 26 બેઠકોની તારીખ પણ જાગૃતિ આવી ગઈ છે.
સાચી વાત છે દીક્ષિત, હજુ તો ગુજરાતના 4 સીટ ઉપરના ઉમેદવારની નામની જાહેરાત બાકી છે. હવે વિધાનસભા બેઠક માટે પણ ઉમેદવાર જાહેર કરવા પડશે. ભાજપ પ્રવક્તા દ્વારા કહેવામાં આવ્યું છે કે મનોમંથન ચાલી રહ્યું છે, ટૂંક સમયમાં એ નામની યાદી પણ જાહેર થઈ જશે.
બિલકુલ જાગૃતિ, તે નામોની યાદી જાહેર થઈ જશે, પરંતુ આજની આ ઇલેક્શન કમિશનની પ્રેસમાં ગુજરાત સાથે જોડાયેલા મોટા સમાચાર એ કે વિસાવદર વિધાનસભા બેઠક કે જે બેઠક પરથી સૌથી પહેલા ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ મોઢવાડિયા અરવિંદ લાડાણી તો સૌથી છેલ્લે લગભગ 3-4 દિવસ પહેલા તેનું રાજીનામું પડ્યું, પરંતુ વિસાવદરનો ક્યાંય નામનો ઉલ્લેખ નથી. એટલે કે 6 બેઠક પર ગુજરાતમાં પેટા ચૂંટણી થવાની હતી, તેમાં ફક્ત હવે નામ રહ્યું છે તે 5 બેઠકનું. વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી છે તે નહીં આવે, કારણ કે ક્યાંય જાહેરનામામાં પેટા ચૂંટણીનો ઉલ્લેખ છે તે નથી કરાયો. મહત્વની વાત એ છે કે 7 મેના રોજ રાજ્યભરમાં મતદાન છે તે યોજાશે. લોકશાહીનો મહાપર્વ છે અને લોકશાહીના મહાપર્વમાં 7 મેના રોજ મતદાન યોજાશે અને પેટા ચૂંટણીનું મતદાન પણ 7 મેના રોજ એકી સાથે જ યોજાશે. વિસાવદર સિવાય તમામ બેઠકો પર પેટા ચૂંટણી પણ થશે, સત્તાવાર માહિતી આવી રહી છે. એટલે જાગૃતિ, પૂરી તૈયારીઓ કેટલા ફેઝ, તો કે 7 ફેઝમાં. Gujarat First આજે સવારથી જ કહેતું હતું કે
પર્વ જેને આપણે કહીએ છીએ જનરલ ઇલેક્શન લોકસભાનું ફેઝ 3માં ગુજરાતમાં 26 બેઠકો અને વિધાનસભાનું કેટલી તૈયારી?
ભારતીય જનતા પાર્ટી મહિનાઓથી ચૂંટણીની તૈયારી કરી રહી હતી. અમે કાલે ચૂંટણી આવે તો ચૂંટણી લડવા તૈયાર હતા અને હવે ચૂંટણી છેક 7 મે ગઈ છે. અમે ઘર ઘર જઈને સંપર્ક કરી શકીશું, ડીપમાં જઈને અમારા મતદાતાઓને અમારી વાત સમજાવી શકીશું અને અમને ખાતરી છે કે અમે 26 26 સીટો જંગી લીડથી જીતી જઈશું.
ચોક્કસ સાહેબ, એટલે 51 દિવસનો ફેઝ 3 છે, એટલે 51 દિવસનો સમય મળ્યો છે, તો ભારતીય જનતા પાર્ટીને હંમેશા એ આવડત રહી છે કે સમયનો સદુપયોગ કેવી રીતે કરવો, તો આ 51 દિવસનો સદુપયોગ કેવી રીતે?
અમે જુદા જુદા 26 હેડ બનાવ્યા છે કે જ્યાં આગળ જુદા જુદા કાર્યકર્તાઓ જુદા જુદા હેડ હેઠળ કામ કરે અને એ દરેક કાર્યકર્તાને અમે કામે લગાડી દઈશું અને સમાજના છેલ્લા માણસ સુધી અમારી વાત પહોંચાડીશું.
સાહેબ, 5 લાખની લીડની વાત થાય છે, પરંતુ અમદાવાદના બંને ઉમેદવારો એવું કહે છે કે અમે 7 લાખથી જીતવાના છે. આપના ભરોસે અને સાથે જ જે અમદાવાદ શહેર જે કામ ભાજપ કર્યું છે.
મિનિમમ 5 લાખની વાત છે. ભૂતકાળમાં 4 લાખ.
ની અંદર લોકસભા ઇલેક્શનની જાહેરાત થઈ ચૂકી છે. ગુજરાતની અંદર 26 લોકસભા બેઠકો પર 7 મેના રોજ ત્રીજા તબક્કાની અંદર મતદાન થશે. આપણી સાથે ભાજપના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડપિયા છે. ગોરધનભાઈ, ખાસ જેની પૂરા દેશની અંદર અને ભાજપના દરેક કાર્યકર્તા નેતાઓને રાહ હતી એ લોકસભાનો જંગ આજે જંગે એલાન થઈ ચૂક્યું છે. ત્રીજા ફેઝમાં ગુજરાતની લડાઈ અને ખાસ કરી 7 મે મતદાન થશે. કઈ રીતની તૈયારીઓ છે અને કઈ રીતનું આ શેડ્યુલ છે તેને જોઈ રહ્યા?
શેડ્યુલ આમ તો દેશ આખાનું 7 ફેઝમાં છે.
રાજ્યો વાઇઝ, એમની વિસ્તાર વાઇઝ વગેરે રાખ્યું છે. પણ ગુજરાત તો આપણે 2019માં પણ સિંગલ ફેઝમાં જ હતું અને આ વખતે પણ સિંગલ ફેઝમાં જ છે. એટલે 7 મેના રોજ વોટિંગ થશે, 12 તારીખે નોટિફિકેશન આવશે અને પછી જે શિડ્યુલ છે ફોર્મ ભરવાનું, ચકાસણી, વિડ્રોઅલ એન્ડ then પ્રચારનો સમય. તો અમારી તો તૈયારી બહુ પહેલાંથી છે. અમે તો લોકસભાના ક્લસ્ટર બનાવી દીધા છે, 8 ક્લસ્ટરમાં વહેંચી છે 26એ 26 લોકસભાને. ત્યાર પછી દરેક લોકસભા ક્ષેત્રની અમારી સમિતિઓ વ્યવસ્થાઓની બની ગઈ છે, એના પ્રવાસો પણ પૂરા થઈ ગયા છે અને બધી જ લોકસભાના અમે એક સાથે કાર્યાલય ખોલી નાખ્યા છે એક મહિના પહેલા. એટલે અમારા લોકસભા કાર્યાલય તો એક મહિનાથી વધારે સમયથી કાર્યાન્વિત છે. એવી રીતે અમારા 2-3 દિવસમાં બધી જ વિધાનસભા ક્ષેત્રના કાર્યાલયો શરૂ થઈ જશે અને અમારા જે ઉમેદવારો ડિક્લેર થયા છે એ ડિક્લેર થયેલા ઉમેદવારોનો પ્રવાસ, ખાસ કરીને વિશિષ્ટ મહાનુભાવોને મળવાનું, સિનિયર લોકોને મળવાનું, ધર્મસ્થાનો, આગેવાનો એ બધાનું મળવાનું ચાલે છે. એટલે જ્યાં સુધી ઉમેદવારોનો પ્રવાસ એ પણ શરૂ થઈ ગયો છે, પ્રચાર પ્રસારની વ્યવસ્થા માટેની ટીમો તૈયાર થઈ ગઈ છે અને અમારે જે ચૂંટણી પહેલા જે સંગઠનાત્મક રચના કરવાની હતી, અમારી બૂથ મેનેજમેન્ટ, એ તો બહુ પહેલેથી તૈયાર કરેલું છે. એટલે અમારી પાસે આમ ગણો તો વ્યવસ્થાની દ્રષ્ટિએ બધું ક્યારનું તૈયાર જ છે. We were waiting for the declaration of election.
અચ્છા, લોકસભા સાથે 5 જેટલી જે બાય ઇલેક્શન ખાલી વિધાનસભાની સીટો જે પડી છે, જેમને રાજીનામા આપ્યા, તેના પણ ચૂંટણી પણ થવાની છે. ખાસ ઉમેદવારોને લઈને પણ ત્યાં હવે મંથન શરૂ.
સ્વાભાવિક છે કે જ્યારે વિધાનસભાની સીટો ખાલી પડી છે, અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જુદા જુદા ધારાસભ્યો જોડાયા છે.
ગૌરવપૂર્ણ કહી શકે કે આપણા દેશની લોકશાહી છે. આપણા સાથે જ આઝાદ થયેલો પાકિસ્તાન, ત્યાં વારંવાર સમસ્યાઓ થઈ, મિલિટરી રૂલ આવ્યો. એ વખતે જે આઝાદ થયા પછી દેશને બંધારણ આપ્યું, કોંગ્રેસ પક્ષની બહુમતી હતી, બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એ બંધારણ, એને સેલ્યુટ કરવી પડે કે દેશમાં સત્તા પરિવર્તનો થયા પણ એ લોકશાહી ઢબે થયા અને આપણા દેશમાં ક્યારેય લોકશાહીને લઈને ક્યારેય તકલીફો નથી ઊભી થઈ. ત્યારે આજે લોકશાહીમાં ચૂંટણી છે એ પણ એક પવિત્ર પર્વ છે. આખરે લોકોના હાથમાં સત્તા છે કે શાસન કોને આપવું. આજે ચૂંટણી પંચે 7 ફેઝમાં દેશની લોકસભાની અને 5 રાજ્યોની ચૂંટણીઓની જાહેરાત કરી છે. મને મારા પક્ષ વતી ચૂંટણીની થયેલી જાહેરાતોને આવકારતા ખૂબ આનંદ થાય છે. મેં કહ્યું એમ લોકશાહીમાં આખરે જનતા જનાર્દન મહાન છે, લોકોના હાથમાં સત્તા છે અને આ એ જ દેશની જનતા છે કે જેમણે કોઈ પણ જાતના વાયોલન્સ એટલે કે તોફાન, કોઈ પણ જાતના હુલ્લડો વગર લોકશાહી ઢબે સત્તાના પરિવર્તન કર્યા છે. એક સમય એવો પણ હતો કે જ્યારે દેશના વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધીજી, એ હાર્યા પણ ખરા અને સત્તાથી બહાર પણ કોંગ્રેસ રહી, પણ થોડા જ સમયમાં આ દેશની જનતાને લાગ્યું કે આ ભૂલ હતી અને ઇન્દિરાજીને ફરી વડાપ્રધાન બનાવ્યા, કોંગ્રેસને શાસન આપ્યું અને જીવા ત્યાં સુધી એ વડાપ્રધાન પણ રહ્યા. એટલે આ દેશની, આપણા દેશની જનતાની આ તાસીરને હું બિરદાવું છું. 7 ફેઝમાં જે ચૂંટણીઓ યોજાવાની છે એમાં આપણું ગુજરાત એનો ફેઝ એ ત્રીજો ફેઝ છે અને ત્રીજા ફેઝમાં જ્યારે
તો હવે તારીખોની જાહેરાત થતાની સાથે જ ક્રિયા પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. સીધા જ જઈશું ભાવનગર, મારા સંવાદદાતા કૃણાલ જોડાઈ ચુક્યા છે. કૃણાલ, કેવા પ્રકારનો માહોલ, શું કહેવું છે યુવાનોનું?
બિલકુલ જાગૃતિ આપણે અત્યારે છીએ યુથ સાથે, જોઈ શકો છો યુથ છે આપણી સાથે. ચૂંટણીની તારીખ છે તે જાહેર થઈ ગઈ છે, શું કહેશો તમે? જે પ્રમાણે ચૂંટણીની તારીખ છે તે જાહેર થઈ ગઈ છે, શું કહેવું?
આપણા માટે ખુશીની વાત છે કે 7 મે આપણી ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. ચૂંટણી એટલે કે મતદાન. મતદાન શા માટે હોય? ભવિષ્યના કંઈક ચેન્જીસ લાવવા માટે મતદાન હોય છે. હું દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે 18 યર્સ જેને કમ્પ્લીટ થઈ ગયા છે એના માટે તો એક ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી અને એક સુવર્ણ તક કહેવાય કે તેઓ પોતાના મતદાનોમાં જઈ મતદાન કરે. અને વિપક્ષ કે પક્ષ હું એવું ક્યાંય નથી કહેતી, હું એવા આપણે એવી વ્યક્તિને ચૂનીએ કે જે વ્યક્તિ એમ પ્રોપર હોય અને આવનાર સમયની અંદર ગુજરાતની અંદર અથવા તો દેશની અંદર કંઈક યુથ માટે, દરેક લોકો માટે આગળ વધે અને ભવિષ્યની અંદર કંઈક ચેન્જીસ લાવે અને દરેક આપણે સુવર્ણ તક, જેમ કે અયોધ્યામાં રામ મંદિર બન્યું છે એવી રીતે સુવર્ણ તક એવી રીતે આપણા દેશને પણ રામ મંદિર જેવું વિકસાવી દે. એટલા માટે હું નમ્ર નમ્ર વિનંતી કરું છું કે દરેક લોકો મતદાન કરે, કરે અવશ્ય કરે. આપણો પરમ ધર્મ છે, જેમ આપણા માટે ફેમિલી ઇમ્પોર્ટન્ટ છે એમ આપણા માટે મતદાન કરવું એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સો પ્લીઝ મતદાન કરો અને આગળ વધો બધાને.
ચોક્કસથી જે પ્રમાણે મતદાન છે તે મતદાન કરવું જરૂરી છે. હું પૂછું, તમને પૂછવા માંગીશ, શું કહેશો?
જી, લોકશાહીનું એક પર્વ એ આપણા દેશની અંદર અત્યારે ઉજવાઈ રહ્યું છે, એમની તારીખ જાહેર થઈ છે, ત્યારે સૌ લોકોને અપીલ કરવાની કે આપ જોરશોરથી મતદાન કરીએ, આદર્શ આચારસંહિતાનું પાલન કરીએ.
ચોક્કસથી આદર્શ સંહિતાનું પાલન છે કરવું જોઈએ. તમારું શું કહેવું છે, કઈ પ્રકારે જોવો છો?
સમગ્ર દેશમાં આજે લોકશાહીનું પર્વ જાહેર થયેલું છે.
તારીખ 7ના રોજ, 7 મેના રોજ આપણું ગુજરાતનું મતદાન થઈ રહ્યું છે. તો હું આ જે પર્વ છે એને તહેવારમાં ઉજવી અને આપણે 7 તારીખે વધુ વધુ મતદાન
તહેવારમાં ઉજવવું જોઈએ. તમારું શું કહેવું છે? તમે યુથ છો, ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ, શું કહેવું?
જે આ ચૂંટણી એક લોકતંત્રનો મોટો તહેવાર છે અને જેમાં અંદાજિત 1 કરોડ ને 82 લાખ યુવા મતદારો જે પહેલી વખત મત આપવા માટે જવાના છે, તો એમને હું પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અન્ય યુવાનોને હું આગ્રહ કરીશ કે તમારા પરિવારને લઈને મતદાન કરવા માટે જાઓ.
ચોક્કસથી મતદાન કરવું જરૂરી છે અને અપીલ પણ આવી રહી છે. તમારું શું કહેવું છે? તમે શું કહેશો?
કે આ લોકશાહી ચૂંટણી છે, જેમાં આપણે દેશ માટે, આપણા વિસ્તાર, મત વિસ્તાર, જિલ્લા, ગુજરાત લેવલે દેશ માટે એક સારા નેતા ચૂનીને એક દેશનું ભવિષ્ય સારું કરીએ એવું ઈચ્છીએ છીએ. એટલે લોકોને વધુ વધુ કહેવું એ જ છે કે મતદાન કરો અને ફેમિલીને પણ લ્યો.
ચોક્કસથી મતદાન કરવું જરૂરી છે તેવું અહીંના ભાવનગરના લોકોનું પણ માનવું છે. જે પ્રમાણે ચૂંટણીની તારીખ જાહેર થઈ છે તેમાં તમામ ભાવનગરના યુથ હોય અથવા તો નાગરિકો હોય, તમામ જે છે તે તમામ લોકો જે ચૂંટણીમાં મતદાન કરવાની જે અપીલ છે તે અપીલ કરી રહ્યા છે. જી.
જી જી કૃણાલ, આભાર આપનો. આપણી પાસેથી ભાવનગરનો માહોલ જાણતા રહીશું. તો ભાવનગરની જનતા તો મતદાન માટે અપીલ કરી જ રહી છે, પરંતુ Gujarat First દ્વારા પણ આપ તમામ દર્શક મિત્રોને અને ખાસ કરીને એ યુવાધન કે જે આ વખતે પહેલી વખત મતદાન કરવાનું છે, એ યુવાધનને પણ નમ્ર અપીલ વિનંતી કરવામાં આવી રહી છે કે આપ પણ અહીં જોડાશો અને આપ પણ મતદાન કરશો.
બિલકુલ બિલકુલ જાગૃતિ. અને ત્યારબાદ હવે સીધા આપણે વડોદરા જઈએ. અલ્પેશ, જે પ્રકારનો માહોલ સામે આવ્યો છે, એકવાર તારીખ જાહેર થઈ ગઈ છે અને તારીખ બાદ ભાવેડાવાસીઓ તો થનગની રહ્યા છે, ત્યાંનો શું માહોલ છે?
બિલકુલ રાધા, વાત કરવામાં આવે તો તારીખ જાહેર થઈ ચૂકી છે અને દેશની અંદર કુલ 21 કરોડથી પણ વધુ જે યુવાનો છે તે મતદાન કરવાના છે. ત્યારે આપણી સાથે સીધા જ વડોદરાના કેટલાક યુવા મતદારો છે. યુવા મતદારોની આ વખતના ઇલેક્શનને લઈને કેવી તૈયારી છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ઇલેક્શનની તારીખ જાહેર થઈ ચૂકી, કેવી તૈયારી?
વાત કરીશું લોકસભાની ચૂંટણી વર્ષ 2024માં જે યોજનાર છે, 7મી મેના રોજે ગુજરાત રાજ્યમાં 26 બેઠકો પર મતદાન થશે. અમારા વડોદરા શહેર અને જિલ્લાની વાત કરીશું તો 26 લાખથી પણ જે વધારે મતદાતાઓ છે તે લોકો મતદાન કરશે અને એ લોકો મતદાર છે. અમારી કોશિશ અને અમારું પ્રયત્ન એવું રહેશે યુવાનોનો અને અમારા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો કે 2626 બેઠકમાંથી સૌથી વધારે જે મતદાન છે એ આપણું વડોદરા શહેર અને જિલ્લો કરે. સાથે સાથે જે લોકો ફર્સ્ટ ટાઈમ વોટ કરશે, નવા વોટર છે, તે લોકો વોટ કરવા આવે અને બીજાને પણ પ્રેરિત કરે. વોટ આપવું એ આપણો એક નૈતિક અધિકાર છે, કોઈ પણ આનાથી વંચિત ના રહી જાય. આવનાર સમયમાં એક સારો ભારત, એક સારો ભવિષ્ય આપણને મળે.
જી જી કચ્છથી કૌશિક પણ જોડાયેલા છે. કચ્છમાં કેવો માહોલ કૌશિક? જી કૌશિક.
જી, ચોક્કસથી સમગ્ર જિલ્લામાં અત્યારે ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જોવા જઈએ તો એને જે કચ્છની મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તમે શું કહેશો?
ચૂંટણીની જાહેરાત વિશે અમે એમ કહીશું કે અત્યારે અમારા પ્રતિનિધિ તરીકે વિનોદ ચાવડા છે અને બહુ જ ઉત્સાહ છે, માહોલ બહુ ઉત્સાહનો છે. કચ્છની આ બધી ગુજરાતની જનતા બધી એમ જ કહે છે કે એવું ઈચ્છે છે કે ભાજપ સરકાર આવે અને અમને ભાજપ સરકારમાં મોદી સાહેબ તરફથી કેટલી બધી સારી સારી યોજના મળી છે. એ દાખલા તરીકે આયુષ્માન કાર્ડ, એમાં મેં પોતે જ લાભ લીધો છે. પછી ધનજન યોજના, જે કોઈ એને ખાતા જે લેડીસો કોઈ જોયું જ નહોતું કે બેંક શું છે, એટલે એમાં ઝીરો બેલેન્સથી ખોલાવ્યા છે ખાતા અને એમાં મોદી સરકારે રૂપિયા નાખ્યા છે, ગરીબ લોકોને આપ્યા છે કેટલા બધા. પછી આ લોકડાઉનમાં ઘર ઘર બધાને મફત અનાજ આપ્યું છે, 50 કરોડ લોકોને આ આયુષ્માન કાર્ડની આપી છે સુવિધા. અને શું કહેવાય, આ દીકરી યોજના, જે લાડલી દીકરી યોજના અને કુંવરબાઈનું મામેરું, એટલી અનેક સગવડો મોદી સરકારે આપી છે. અને જનતા એવું જ ઈચ્છે છે કે મોદી સરકાર જ આવે, એવું અમારું બધાનું કહેવું છે. આમ જય મોદી સરકાર.
તમે શું કહેશો, ખાસ કરીને ચૂંટણીની તારીખ જ્યારે જાહેર થઈ ચૂકી છે શું કહેશો?
એટલે અત્યારે તો અમે એમ જ કહેવા માંગીએ છીએ કે અત્યારે જે મોદી સરકારના હિસાબે જે આપણું જે કામકાજ થયું છે.
જી, કૌશિક આપની પાસેથી આવશું અને માહિતી જાણીશું, પરંતુ હાલ અમદાવાદ જઈએ. અમદાવાદ ઉમંગ, જે પ્રકારની માહિતીઓ સામે આવી રહી છે, ક્યાંક અલગ અલગ જગ્યા પર ઉત્સાહ પણ છે, તારીખ જાહેર થઈ ગઈ, આપ જે ઉપસ્થિત છો કેવો ઉત્સાહ?
ચોક્કસથી જે રીતે ભારતીય જનતા પાર્ટી ખાનપુર કાર્યાલય ખાતે આપણે ઉપસ્થિત છીએ અને ખાનપુર કાર્યાલયમાં જે રીતનો એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે, શહેર પ્રમુખ હોય, મહામંત્રીઓ હોય, અહીંના ઉમેદવારો છે, કારણ કે આ વખતે મહત્વની વાત છે કે ચૂંટણીની તારીખ જે ડિક્લેર થઈ એમાં 51 દિવસનો સમય તમામ જે ઉમેદવારો છે તમામ પક્ષને મળવાનો છે. આમ બી ભારતીય જનતા પાર્ટી છે એનું એક આવડત રહી છે કે જે સમય છે સમયનો સદુપયોગ કેવી રીતે કરવો અને એને લઈને જ ઝીણું ઝીણું કાંતીને, એટલે કે જે કાંત્યું છે એના કરતાં પણ ઓછું કાંતીને જે રીતે લોકો છે એમના સુધી પહોંચી શકે એ પ્રકારનું આયોજન છે કરવામાં આવી રહ્યું છે. આ ખાનપુર કાર્યાલય ખાતે જે લોકો છે તેમની સાથેના પ્રયત્નો છે એ પણ થઈ રહ્યા છે અને એને લઈને જ ઉમેદવારો આપણી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું, કારણ કે હમણાં જે રીતે પ્રમુખ છે, પ્રમુખના કહેવા પ્રમાણે પણ જે ભાજપ છે એ ભાજપ લોકો સુધી પહોંચશે અને એનું પણ ક્યાંક આયોજન છે એ કરવામાં આવ્યું છે. ઉમેદવાર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. દિનેશભાઈ, ખાસ કરીને કેવું આયોજન, ઉમેદવાર છો, ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે, સમય પણ વધારે છે.
આયોજન તો લગભગ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડિક્લેર થયા પછી 14 દિવસની અંદર 3 વખત લોકસભાનો પ્રવાસ થઈ ગયો છે. બધા વોર્ડોમાં પ્રવાસ થયો, બધા કાર્યકર્તાને મળવાનું થયું, નીચે જનમાનસ અને ઘર ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન ચાલુ છે. આજે ફરીથી 51 દિવસ મળ્યા છે ત્યારે એના કરતાં પણ વધારે મહેનત કરીને સોસાયટી, ચાલીઓ, મોહલ્લા અને એમ કરીને કુલ મિલાકર ટોટલ સિટી વિસ્તાર આવે છે. એટલે સ્વાભાવિક રીતે કે સવારથી સાંજ સુધી ફૂલ ટાઈમ તમે ફાળવો તો બધા લોકોનો સંપર્ક થઈ શકે, બધી મિટિંગો થઈ શકે.
બધા કાર્યકર્તાઓને મળવાનું થઈ શકે. અને આજે 51 દિવસ મળ્યા હતા તો એટલું ચોક્કસ કહીશ કે પહેલાં જે અમે 5 લાખની પરિકલ્પના કરી હતી એના કરતાં પણ સારું રિઝલ્ટ આવે એ દિશાની અંદર અમારી મહેનત છે. અને ભાજપના કાર્યકર્તાઓ ઉપર મને વિશ્વાસ છે, અમદાવાદ પશ્ચિમના અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના કામો અને એમની લોકોની હૃદયની અંદર એમનું સ્થાન એ જોતાં મને લાગે છે કે 5 લાખ કરતાં વધારે લીડથી અમદાવાદ પશ્ચિમનો ઉમેદવાર જીતશે.
બે વખત ડેપ્યુટી મેયર કોર્પોરેટર રહી ચૂક્યા છો, અમદાવાદને જાણો છો, પણ આ વખતે પશ્ચિમમાંથી ટિકિટ મળી છે, સમીકરણો કંઈ બદલાય આપની દ્રષ્ટિએ શું લાગે?
કોઈ સમીકરણ?
મિત્રો, આજે ઇલેક્શન કમિશનર દ્વારા લોકસભા અને કેટલાક રાજ્યોમાં વિધાનસભા, ગુજરાત સહિત એના ઇલેક્શનની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. એના નોટિફિકેશન, ફોર્મ ભરવાની તારીખ, ચકાસવાની તારીખ, મતદાનની તારીખ એ બધા આપ બધા વિદિત છો જ. અને ગુજરાતમાં લગભગ 6 જગ્યા વિધાનસભાની ખાલી હતી, એમાંથી 5 આવ્યા છે. કદાચ એક કોઈ સરસ ચૂકને કારણે કદાચ એક વિસાવદર વિધાનસભાનો નોટિફિકેશન આમાં દેખાતું નથી. અમે એના માટે રજૂઆત કરીશું કે એનું ઇલેક્શન પણ આની સાથે સાથે થઈ જવું જોઈએ. ગુજરાતના સંદર્ભમાં જો જોવા જઈએ તો ગુજરાતમાં બે વાર, છેલ્લી બે વારની લોકસભામાં 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે અને 2019માં 173 વિધાનસભાના સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીની લીડ પણ મળી છે. 2022ના ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન જોઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં 156 વિધાનસભાની સીટો જીતી છે અને મોટી લીડ સાથે જીતી છે. અમે આ વખતનો જે ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક ટાર્ગેટ લીધું છે કે 26એ 26 સીટ ત્રીજી વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેનું ત્રીજી વાર એ જઈ રહ્યા છે, એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો 5 લાખનો જીતવાનો ટાર્ગેટ આપ્યો છે. જે 2022ના ઇલેક્શન ત્યાર પછી જે રામ મંદિરનું નિર્માણ, 370ની કલમ રદ કરવી અને લોકો માટે કામ કરીને મોદી સાહેબે જે લોકચાહના ઊભી કરી છે, ભારતીય જનતા પાર્ટી એ જે વચનો આપે છે એ વચનો પૂર્ણ કરે છે એની જે પ્રતીતિ આખા દેશના લોકોમાં છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ પણ આખા દેશના લોકોએ જોઈ છે. એના આધારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 26એ 26 સીટ 5 લાખથી વધુથી જીતવા માટે સક્ષમ છે. કેમ કે એમને મોદી સાહેબનું નેતૃત્વ અને માર્ગદર્શન, એમણે કરેલા કામો, એના પરિણામો અને અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન મળ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ જે લોકોપયોગી પગલાં લેવાયા છે એની અસર પણ આ ઇલેક્શનના મતદાન ઉપર જોવા મળશે. અમારું આ વખતનું ટાર્ગેટ હશે કે બધી જ સીટોમાં 80% સુધી મતદાનને લઈ જવું અને એના માટે અમે કમર પણ કસી છે. અમારા પેજ કમિટીના સભ્યો સુધી પહોંચીને એમને સક્રિય કરીને આ મતદાન વધે એના માટે પણ અમે બધા પ્રયત્નશીલ છે. અને મને વિશ્વાસ છે કે આપ સૌના સાથ અને સહકાર સાથે અમે ચોક્કસપણે 26માંથી 26 સીટ 5 લાખની લીડ સાથે જીતીશું એવો મને પૂરો વિશ્વાસ છે. જે તારીખો આવી છે એ તારીખોના આધારે કહી શકાય કે અનુકૂળ તારીખો છે. વચ્ચે કદાચ થોડી મેરેજ માટે એ તારીખો પણ આવશે, એ હજુ ચેક કરવાનો બાકી છે. પરંતુ જે પણ નિર્ણય ઇલેક્શન કમિશનરે કર્યો છે એ ઇલેક્શન કમિશનને આ જાહેરાતોને અમે આવકારીએ છીએ અને નિષ્પક્ષ આ ઇલેક્શન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો પણ પૂરતો સાથ અને સહકાર આપશે. આચારસંહિતાનો પણ સંપૂર્ણપણે પાલન કરીશું. આજે ઇલેક્શન જાહેર થયું છે એટલે આજથી આચારસંહિતાનો અમલ થશે, પણ ઉમેદવારો માટે તો જ્યારે ફોર્મ ભરે છે ત્યારથી આચારસંહિતા એમને લાગુ પડે છે. પણ અમે જેટલા ઉમેદવારો છે 26એ 26 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ આદર્શ આચારસંહિતા પણ પાળવાનો પ્રયત્ન પૂરેપૂરો કરશે અને એના કારણે એક સારા વાતાવરણમાં ઇલેક્શન થાય. જે એમણે નિર્ણય કર્યા કે હેટ સ્પીચ હોય કે સોશિયલ મીડિયામાં ખોટું લખાણ થતું હોય તો આ વખતે ચૂંટણી કમિશનર દ્વારા પણ એને રજૂ આપવામાં આવશે, એ પોતે પણ એમાં રસ લેશે અને એના કારણે કોઈ પૈસાનો દુરુપયોગ ન થાય એની પણ એમણે ચિંતા કરવા માટે આજે પ્રોમિસ કર્યું છે. તો મને લાગે છે કે પૂરતી તકેદારી સાથે ખૂબ એક્સરસાઇઝ કરીને ઇલેક્શન કમિશનર દ્વારા આજે તારીખો નક્કી કરવામાં આવી છે, જે શરતો નક્કી કરવામાં આવી છે એને અમે આવકારીએ છીએ અને એનું પાલન કરીશું એની પણ આપણે ખાતરી આપીએ છીએ. ધન્યવાદ.
એક બાકી રહી ગઈ છે શરત ચૂકથી કદાચ, અમે એના માટે ઇલેક્શન કમિશન રજૂઆત કરીશું.
સાહેબ, આ વખતે સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી પંચનું ફોકસ વધારે છે, તો શું કહેશો? પહેલી વખત આ થયું.
જો સોશિયલ મીડિયા ઉપર ધ્યાન હોવું જોઈએ. સોશિયલ મીડિયા ઉપર ભારતીય જનતા પાર્ટી સહિત તમામ પાર્ટીના લોકો એની પર કંઈક ને કંઈક એનો ઉપયોગ કરતા હોય છે, પણ એનો દુરુપયોગ થાય, ખોટી અફવા ફેલાય, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે, એ કોઈ પણ હાલતમાં ચલાવવું નહીં જોઈએ. અને ઇલેક્શન કમિશનર એના માટે જે એમણે નિર્ણય કર્યો છે કે એની પર ધ્યાન રાખીશું, તો એનાથી ખૂબ સારા ઇલેક્શન સારા વાતાવરણમાં થાય એવી શક્યતા છે. नमस्कार। आज इलेक्शन कमिश्नर द्वारा पूरे देश में लोकसभा और अलग अलग राज्यों में 26 विधानसभा का इलेक्शन की तारीख डेट उन्होंने तय की है। कौन से चरण में, टोटल 7 चरण में से कौन से चरण में कब उसकी क्या प्रक्रिया होगी वो भी उन्होंने डिटेल आपको दिया है, उसके लिए मैं उसकी बात नहीं करता। मगर इलेक्शन कमिश्नर ने जो कहा है कि हम स्वच्छ इलेक्शन हो, प्रामाणिक इलेक्शन हो, उसके लिए हम पूरी कोशिश करेंगे। हम प्रिंट मीडिया के एडिटर को भी कहेंगे।
તો આ સાથે